નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડાના યુવા સરપંચ જીત કુમાર દેસાઈના જન્મદિવસ નિમિત્તે મહાત્મા ગાંધી ભવન ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા મહાત્મા ગાંધી ભવન હોલ ખાતે જાંબુઘોડા જૂથ ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈના જન્મદિવસ નિમિત્તે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોડેલીના યોગેશ્વર હોસ્પિટલના ડોક્ટર ધારક પંડ્યા અને ઉન્નતિ ધારક પંડ્યા દ્વારા આ કેમ્પમાં રેન્ડમ બ્લડ સુગર, આરબીએસ, હૃદયનો કાર્ડિયોગ્રામ, ઇસીજી, ફિઝિશિયન કન્સલ્ટેશન, બાળરોગ કન્સલ્ટેશન જેવા રોગો ફ્રી નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશન કર્યું હતું. જીતકુમાર દેસાઈ દ્વારા બ્લડ ડોનેશન કરનાર તમામને લંચ બોક્સ ગિફ્ટ આપવામાં આવ્યા હતા, જ્યારે એક વિકલાંગ વ્યક્તિને વ્હીલચેર સાયકલ પણ ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે જીતકુમાર દેસાઈના જન્મદિવસની તેમના મિત્રો તેમજ તેમના ચાહકોએ મોટી સંખ્યામાં પુષ્પગુચ્છ તેમજ ફુલહાર પહેરાવી, કેક કાપી શુભકામનાઓ પાઠવી હતી અને રક્તદાન કેમ્પમાં જાંબુઘોડા તાલુકાના તમામ સરપંચો તેમજ કાર્યકર્તાઓ, ગ્રામજનો હાજર રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે.